સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે આપણે એક જે સમસ્યા છે ગુરુ બદલવાની, આપણે ગુરુ શું કામ બદલીએ છીએ, એનું કારણ શું ગુરુ બદલવાનું? તો એની ઉપર માં ગંગા સતીની એક વાણી, એ વાણીમાં માં ગંગા સતીએ એવું કીધું કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી. આ શાન ગુરુઓને કરી છે માં ગંગા સતીએ. અને આજની તારીખમાં એવા ઘણા બધા ગુરુ માં ગંગા સતીની શાન ઉપર જીવે પણ છે. શિષ્ય આવ્યો એટલે ગળામાં ગળ્યો નાખી દીધો એવું નહીં, શિષ્યની પાત્રતા જોવે છે અને પછી એને ઉપદેશ આપે છે. એવા આજે પણ ગુરુઓ છે. એટલે મા ગંગા સતી એવું કીધું કે ભાઈ, ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી અને પછી ઉપદેશ દેવો. આપણે તો પહેલાં તો કારણ તો જોવું ને. આપણને રોગ થાય તો રોગ થવાનું કારણ તો ગોતવું પડે ને. આપણને ચાલ્યા જતાઓને ઠેસ આવતી હોય તો ઠેસ આવવાનું કારણ તો ગોતવું પડે ને, નકર તો ઠેસ આવ્યા જ કરે. એમ ગુરુ આપણે શું કામ બદલીએ છીએ, એ બદલવાનું કારણ ન ગોતીએ તો ગુરુ બદલવા પડે. કારણ પહેલાં ગોતી લઈએ અને પછી ગુરુ કરો તો ગુરુ બદલવા ન પડે. મા ગંગા સતીએ એમની વાણી છે, કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ. એ વાણીમાં એવું એક કીધું, એક નાનકડો એવો જ તે બહુ મોટો શાન છે કે ભક્તિ દેખાડવી, કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી. પાધરો ઉપદેશ ન આપી દેવો, પાધરો ગાળીઓ ન નાખી દેવો.
તો ઉપદેશ એટલે શું? ઉપદેશ એટલે અલગ અલગ જે સંપ્રદાયો છે એમાં અલગ અલગ રીતે નામ બોલાતું હોય. કોઈ નામ કહેતા હોય, કોઈ શબ્દ કહેતા હોય, કોઈ બોધ કહેતા હોય, કોઈ ગુરુગમ કહેતા હોય. આને ઉપદેશ કહેવાય. અને ભક્તિ દેખાડવી પ્રથમ. પહેલાં 6 મહિના, 12 મહિના, 2 વર્ષ ભક્તિ દેખાડવી. ભક્તિ દેખાડવી એટલે કે આપણે એવું કહેવાય છે 9 પ્રકારની ભક્તિ છે. એમાં આપણે અહીંયા અત્યારે 2 પ્રકારની ભક્તિની જ વાત કરીશું. તો ભક્તિ દેખાડવી એટલે પ્રથમ ભક્તિ કર સંતન સંગા, દૂસરી ભક્તિ મમ કથા પ્રસંગા. તો પ્રથમ ભક્તિ સંતોનો સંગ કરવો. જ્યારે જ્યારે આપણા વ્યવહારિક કામથી પરવાર્યા હોય ત્યારે સંતનો સંગ કરવો. બીજી ભક્તિ મમ કથા પ્રસંગા એટલે ભગવાનની જે વાત છે, કથા છે, વાર્તા છે એ સાંભળવી. ભગવાન અને એના ભક્તની વાતો સાંભળવી, ગુરુ અને શિષ્યની વાતો સાંભળવી. મમ કથા પ્રસંગા એટલે એના પ્રસંગો વાગોળવા. અને પછી 6 મહિના, 12 મહિના પછી આપણે જે ગુરુ શા માટે કરવા જોઈએ એ આપણું લક્ષ્ય બંધાય, અને લક્ષ્ય બંધાય આપણું અને પછી ગુરુ કરો તો ગુરુ બદલવા ન પડે. અને ગુરુ એ માટે જ કરવા પડે, એ માટે જ કરવા જોઈએ કે માત્ર ને માત્ર ઈશ્વર પ્રાપ્તિ, નહીં કે મારી ફેક્ટરી બરાબર ચાલે, મારો ધંધો બરાબર ચાલે, મારો પરિવાર બધો ખુશખુશાલ રહે, એ માટે નહીં. ઈશ્વર પ્રાપ્તિ માટે જ ગુરુ કરવા જોઈએ, નામ લેવું જોઈએ, શબ્દ લેવો પડે, જે કાંઈ આધાર એ જ લેવો પડે. ઈશ્વર પ્રાપ્તિ થાય પછી બધુંય આવવાનું છે. જે તમારી ઈચ્છા હોય એ મુજબ જ થવાનું છે. આપણે આપણી ફેક્ટરી ચાલે, ધંધો ચાલે, આપણો પરિવાર સુખી રહે એ માટે ગુરુ કરતા હોઈએ ત્યારે ગુરુ બદલવાની જરૂર પડે.
કે બરાબર ફેક્ટરી નથી ચાલતી, ગુરુ બદલી નાખો, આ ગુરુમાં કાંઈ નથી, આશીર્વાદ આપે છે પણ કાંઈ આગળ જતા જ નથી, ત્યારે આપણે ગુરુ બદલતા હોઈએ. સંસારમાં ઘર પરિવાર સાજો માંદો થતો હોય, આવું બધું થતું હોય ત્યારે આપણને ગુરુ પર દોષ લગાડીએ આપણે કે ગુરુમાં કાંઈ નથી, આપણે આશીર્વાદ આપે પણ કાંઈ થતું નથી, બદલો ગુરુ. એટલે આ માટે પણ આપણે ગુરુ બદલતા હોઈએ. એનું કારણ આપણે લક્ષ્ય ખોટું લીધું છે એટલે આપણે ગુરુ બદલીએ છીએ. બાકી ગુરુ બદલવાનો વારો આવતો નથી. ઈશ્વર પ્રાપ્તિ થાય એટલે બધુંય પ્રાપ્ત થાય. તો મા ગંગા સતીની શાન કે ઉપદેશ દેવો પ્રથમ ભક્તિ દેખાડવી અને ટાળી દેવો માયલો મોહ. આપણે આજે માયલો મોહ ટાળવા બાબતે કઈ વાત નથી કરવી, માત્ર ને માત્ર કારણ આપણે ગોતીએ કે ગુરુ શું કામ બદલવા પડે છે, શું કામ આપણે બદલીએ છીએ ગુરુ. તો ગુરુ કરતા પહેલા માં ગંગા સતીની શાન સાંભળી લઈએ અને ગુરુ બદલવા ન પડે. ગુરુ બદલવા એમાં ગુરુનો દોષ નથી હોતો, દોષ આપણો હોય છે, આપણું અજ્ઞાન હોય છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.